નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને લાઇક અને શેર કરી નાખો, બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. સોમવારનું રાશિફળ. મેષ જાતકોને વ્યવસાયમાં નવી તકો મળશે. સિંહ ધન જાતકોએ સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. ગુજરાતી પંચાંગ અનુસાર 23 સપ્ટેમ્બર શનિવારે વિક્રમ સંવત 2080ના ભાદરવા વદ પક્ષની છઠ તિથિ છે. આ દિવસે ચંદ્ર રાશિ વૃષભ છે. સોમવારે રાહુકાળ સવારે 7:40થી સવારે 9:11 સુધી રહેશે. 23 સપ્ટેમ્બર સોમવારનો દિવસ તમામ 12 રાશિ માટે કેવો રહેશે? મેષ રાશિ. પોઝિટિવ સકારાત્મક વલણ રાખવાથી રાહ જોઈ રહેલા કાર્યને પૂર્ણ કરવામાં યોગ્ય સફળતા મળશે. જમીન અને મિલકત સંબંધિત પડતર બાબતોના નિરાકરણની આશા છે. નજીકના સંબંધીઓ સાથે કોઈ ખાસ મુદ્દા પર ગંભીર અને ફાયદાકારક ચર્ચા થશે. નેગેટિવ પરિવારના નિયમો અને નિયમોનું પાલન કરો, નહીંતર ઘરના વડીલો ગુસ્સે થઈ શકે છે. ગુસ્સો વસ્તુઓને વધુ ખરાબ કરી શકે છે. કોઈપણ કારણ વગર બદનક્ષી કે ખોટા આરોપ જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. ખોટી વૃત્તિ ધરાવતા લોકોથી અંતર રાખવું વધુ સારું રહેશે. વ્યવસાય વેપારમાં ભાગીદારી સંબંધિત નવી ઓફર આવી શકે છે. ઉત્તમ ઓર્ડર પણ પ્રાપ્ત થશે. રાજકીય અથવા અનુભવી વ્યક્તિની સલાહ અને મદદ તમારા વ્યવસાયને નવી દિશા આપશે. ઓફિસમાં ઉચ્ચ અધિકારીઓની કોઈ વાત તમને પરેશાન કરશે. લવ વૈવાહિક સંબંધો મધુર રહેશે. પરિવારના સભ્યો વચ્ચે યોગ્ય તાલમેલને કારણે ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. કોઈ સભ્ય સંબંધિત કોઈ સારા સમાચાર મળવાની પણ સંભાવના છે. સ્વાસ્થ્ય કોઈ પણ સંજોગોમાં તમારી અંદર નકારાત્મક વિચારો આવવા ન દો. ત્વચા સંબંધિત કોઈ જૂનો રોગ થઈ શકે છે. લકી કલર આકાશી વાદળી. Lucky number 8. વૃષભ રાશિ. પોઝિટિવ રોકાણ માટે સમય સાનુકૂળ છે. ફક્ત તેની સાથે સંબંધિત યોગ્ય માહિતી મેળવવાની ખાતરી કરો. તમને એક અનુભવી વ્યક્તિનો સાથ મળશે અને તમે તમારી અંદર અદ્ભુત આત્મવિશ્વાસ અને ઉર્જાનો અનુભવ કરશો. નેગેટિવ આળસ અને બેદરકારીને કારણે તમારા કામને સ્થગિત કરવાનો પ્રયાસ ન કરો. તમારામાં વિશ્વાસ રાખો. બીજાની વાતોથી પ્રભાવિત થઈને તમે તમારી જાતને નુકસાન પહોંચાડી શકો છો. મૂંઝવણના કિસ્સામાં શાંત રીતે ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. વ્યવસાય આ સમયે વ્યવસાયમાં વધુ મહેનત અને ધ્યાનની જરૂર છે. વિસ્તરણ સંબંધિત યોજનાઓ પર કોઈ કામ ન કરો. આર્થિક મૂંઝવણ પણ રહેશે. નોકરી કરતા લોકોને તેમની પસંદગી મુજબ કામનો બોજ મળશે. લવ ઘરેલું જીવન સુવ્યવસ્થિત અને સુખી રહેશે. પ્રેમ સંબંધોમાં એકબીજાની ભાવનાઓનું સન્માન કરવું જરૂરી છે.
સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સંબંધિત નાની નાની વધઘટને પણ બેદરકારીથી ન લેવી. થોડી સાવધાની તમને સંપૂર્ણ સ્વસ્થ રાખશે. લકી કલર કેસર. લકી નંબર 3. મિથુન રાશિ. પોઝિટિવ. તમે તમારી ઈચ્છા મુજબના કાર્યો કરવામાં આનંદદાયક સમય પસાર કરશો અને તમે આધ્યાત્મિક સુખનો અનુભવ કરશો. વરિષ્ઠ અને અનુભવી લોકોની હાજરીમાં તમને ઘણી વ્યવહારુ માહિતી શીખવા મળશે. નેગેટિવ. એકાગ્રતાના અભાવે ચાલી રહેલા કામમાં થોડી વિઘ્ન આવવાથી પરેશાનીઓ વધશે. સંયમ અને ધીરજથી કામ લેવું. કોઈની સાથે વધુ પડતી દલીલોમાં ન પડો. વાહન સંબંધિત કોઈ મોટો ખર્ચ પણ થઈ શકે છે. વ્યવસાય. વ્યવસાય સંબંધિત કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણયો આજે મોકૂફ રાખો. અંગત વ્યસ્તતાને કારણે તમે કામમાં વધુ સમય ફાળવી શકશો નહીં. એ પણ ધ્યાનમાં રાખો કે તમારા વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. નોકરિયાત લોકો માટે પ્રગતિની તકો છે. લવ જીવનસાથી અને પરિવારના સભ્યો તરફથી યોગ્ય સહયોગ મળશે. યુવાનોના પ્રેમ સંબંધો વધુ ગાઢ બનશે. સ્વાસ્થ્ય. પેશાબ સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. શક્ય તેટલું પ્રવાહી પીવો. લકી કલર લીલો. લકી નંબર 5. કર્ક રાશિ. પોઝિટિવ. વિવાદિત મુદ્દાઓને વાતચીત દ્વારા ઉકેલવાના પ્રયાસો સફળ થશે. આજે કોઈ મિત્ર અથવા સંબંધીની સલાહ તમારા માટે મહત્વપૂર્ણ માર્ગ ખોલી શકે છે. પરિવાર સાથે મનોરંજન સંબંધિત પ્રવૃત્તિઓમાં પણ સમય પસાર થશે. વડીલોનું માર્ગદર્શન પણ રહેશે. નેગેટિવ. માનસિક શાંતિ મેળવવા માટે ધાર્મિક સ્થળે થોડો સમય વિતાવો. જો કોઈ પ્રકારની મદદની જરૂર હોય, તો ભાઈઓ અને બહેનોને વિનંતી કરવી યોગ્ય રહેશે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પ્રત્યે બિલકુલ બેદરકાર ન રહેવું જોઈએ. વ્યવસાય. આ સમયે તમારા કાર્યક્ષેત્રમાં હાજર રહેવું અનિવાર્ય છે, અન્યથા કોઈ બહારના વ્યક્તિ તમારા કાર્યક્ષેત્રની ગોઠવણમાં થોડી અડચણ ઊભી કરી શકે છે. ઇલેક્ટ્રોનિક વસ્તુઓ સંબંધિત વેપારમાં લાભદાયક સ્થિતિ રહેશે. તમારે તમારી ફાઇલો અને કાગળોને સુવ્યવસ્થિત રાખવાના પ્રયત્નો કરવા પડશે. લવ પતિ પત્ની વચ્ચે ઉત્તમ સંવાદિતા રહેશે. ઘરમાં વડીલોનો પ્રેમ અને આશીર્વાદ પણ જળવાઈ રહેશે. તમે મિત્રો અથવા પરિવાર સાથે પ્રવાસ પર પણ જઈ શકો છો. સ્વાસ્થ્ય. જો તમને પેટ સંબંધિત કોઈ સમસ્યા છે તો સાવધાન થઈ જાઓ. આ સમયે સ્વાસ્થ્ય સંબંધિત વર્તમાન નિયમોનું સંપૂર્ણ પાલન કરવું જરૂરી છે. લકી કલર લાલ. લકી નંબર 9. સિંહ રાશિ. પોઝિટિવ. આ સમયે તમારા સંપર્કોને મજબૂત કરવા પર ધ્યાન આપો. જીવન પ્રત્યે સકારાત્મક વલણ રાખવાથી જ સફળતા મળશે. સંતાનોના પરિણામો અંગે સંતોષ રહેશે, જેના કારણે મન અન્ય કાર્યોમાં પણ કેન્દ્રિત થશે. નેગેટિવ. બજેટનું ધ્યાન રાખો અને વધતા ખર્ચ પર નિયંત્રણ રાખો. કોઈ ખાસ મુદ્દા પર ચર્ચા કરતી વખતે અસભ્ય શબ્દોનો ઉપયોગ ન કરો, તેનાથી તમારી પ્રતિષ્ઠાને પણ નુકસાન થઈ શકે છે.
અન્ય લોકો સાથે વ્યવહાર કરતી વખતે હકારાત્મક વલણ અપનાવો. વ્યવસાય વેપારમાં સાવધાની રાખવાથી તમે કોઈપણ સમસ્યાને દૂર કરી શકશો. શેર, સટ્ટા વગેરે જેવી પ્રવૃત્તિઓમાં નાણાંનું રોકાણ કરવું યોગ્ય નથી. નોકરીમાં વાતાવરણ અને સંજોગો તમારા પક્ષમાં રહેશે. લવ પરિવાર સાથે આ સમય પસાર કરવાથી સુખ શાંતિ મળશે. તેનાથી પરસ્પર સંબંધોમાં મધુરતા વધશે. સ્વાસ્થ્ય જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહો અને વાહન સાવધાનીથી ચલાવો. આ સમયે પડી જવા અથવા ઘાયલ થવા જેવી સ્થિતિ શક્ય છે. લકી કલર સફેદ. લકી નંબર 5. કન્યા રાશિ. પોઝિટિવ પરિવાર સાથે આજનો દિવસ આરામ અને આનંદમાં પસાર થશે. ગૃહ પરિવર્તન સંબંધિત યોજનાઓ કાર્યમાં પરિવર્તિત થઈ શકે છે. જો તમે પ્રોપર્ટી કે અન્ય કોઈ કામ માટે લોન લેવાનો પ્રયાસ કરી રહ્યા છો તો આજે સમસ્યા દૂર થઈ શકે છે. નેગેટિવ જો કોઈ નેગેટિવ એક્ટિવિટી થાય તો તમારું મનોબળ ખરવા ન દો. તમારી કોઈપણ સમસ્યાના ઉકેલમાં તમને તમારા ભાઈ બહેનો તરફથી યોગ્ય સહયોગ મળશે. તેથી તેમની સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. વ્યવસાયના સ્થળે તમારી હાજરી ફરજિયાત છે. કોઈપણ ફોન કોલ, ઈમેલ વગેરેને અવગણશો નહીં. તમને ઉત્તમ ઓર્ડર અથવા કરાર મળી શકે છે. પરંતુ નાણાં સંબંધિત કામ સાવધાનીપૂર્વક કરો. નોકરી બદલવામાં રસ ધરાવતા લોકોને કોઈ સારા સમાચાર મળશે. લવ પારિવારિક વાતાવરણ સુવ્યવસ્થિત અને આનંદદાયક રહેશે. પ્રેમ સંબંધોને પરિવારની મંજૂરી પણ મળી શકે છે. સ્વાસ્થ્ય વર્તમાન હવામાનથી તમારી જાતને બચાવો. ગળામાં એલર્જી અને ઉધરસ અને શરદીની ફરિયાદ રહેશે. તમારી યોગ્ય સારવાર કરાવો. લકી કલર બદામી. લકી નંબર 1. તુલા રાશિ. પોઝિટિવ તમારી વ્યવસ્થાપન ક્ષમતાને સુધારવા માટે તમારા પરિવારના સભ્યોનો પણ સહયોગ લો. તેનાથી તમને ઝડપી સફળતા મળશે અને તમે તમારા ઘણા મહત્વપૂર્ણ કાર્યોને પૂર્ણ કરવામાં સફળ થશો. જમીન સંબંધિત કેટલાક લાભ મળવાની પણ શક્યતા છે. નેગેટિવ તમારા કામનું સ્તર ઘટવા ન દો. અન્ય ક્ષેત્રોમાં વ્યસ્ત રહેવાની સાથે સાથે ઘરની જાળવણી પર પણ ધ્યાન આપવું જરૂરી છે. અન્યથા પરિવારના સભ્યો તરફથી નારાજગી થઈ શકે છે. થોડો સમય ધર્મ અને આધ્યાત્મિકતા પર ધ્યાન કેન્દ્રિત કરવાથી મન એકાગ્ર થશે. વ્યવસાય વેપારના સ્થળે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો, કારણ કે આ સમયે આઉટડોર પ્રવૃત્તિઓમાં વધુ સમય પસાર થશે. પરંતુ આપણી કાર્યક્ષમતામાં પણ સુધારો કરવાની જરૂર છે. નોકરી કરતા લોકોને તેમના કોઈપણ પ્રોજેક્ટમાં વાજબી સફળતા મળવાની સંભાવના છે. લવ પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. યુવાનો પ્રેમ સંબંધમાં ફસાઈને તેમના અભ્યાસ અને કારકિર્દીને નુકસાન પહોંચાડી શકે છે.
સ્વાસ્થ્ય, ગુસ્સા અને ઉતાવળની જેમ તમારા સ્વભાવ પર નિયંત્રણ રાખો. બ્લડ પ્રેશર વગેરે જેવી સમસ્યાઓ વધી શકે છે. લકી કલર નારંગી. લકી નંબર 2. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ, મિત્રના માર્ગદર્શન હેઠળ તમને લાંબા સમયથી ચાલી રહેલી ચિંતા અને તણાવમાંથી રાહત મળશે. ભાઈઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો સ્થાપિત થવાથી પારિવારિક વાતાવરણમાં પણ સુખદ પરિવર્તન આવશે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પ્રત્યે ઉત્સાહિત રહેશે. નેગેટિવ, ક્યાંય પણ રોકાણ કરતા પહેલા તેની સાથે જોડાયેલી યોગ્ય માહિતી મેળવી લેવી. પ્રતિકૂળ પરિસ્થિતિઓ ઊભી થાય ત્યારે તમારા ગુસ્સા અને ક્રોધ પર નિયંત્રણ રાખો. ધીરજ અને સમજદારી સાથે તમે ટૂંક સમયમાં પરિસ્થિતિને સામાન્ય બનાવશો. વ્યવસાય, બિઝનેસ સાથે જોડાયેલી નાની નાની બાબતો પર પણ ધ્યાન આપવું જરૂરી છે. હાલમાં સંજોગો થોડા પ્રતિકૂળ છે, પરંતુ ધૈર્ય રાખો, તમને ટૂંક સમયમાં નવા વ્યવસાયિક કરારો મળશે. નોકરીમાં કેટલાક સકારાત્મક ફેરફારોની અપેક્ષા છે. લવ, તમારા જીવનસાથીની ભાવનાઓનું સન્માન કરો. લગ્ન માટે લાયક લોકો માટે યોગ્ય સંબંધની સંભાવના છે. સ્વાસ્થ્ય, એલર્જી સંબંધિત કોઈપણ સમસ્યામાંથી રાહત મેળવવા માટે બદલાતા વાતાવરણથી પોતાને બચાવવું જરૂરી છે. લકી કલર જાંબલી. લકી નંબર 7. ધન રાશિ. પોઝિટિવ, તમે તમારી કાર્યદક્ષતાના આધારે કેટલાક ઉત્તમ કાર્ય પૂર્ણ કરી શકશો. તમને કોઈ જૂની સમસ્યાનું સમાધાન પણ મળી જશે. તમારી રસપ્રદ પ્રવૃત્તિઓમાં પણ થોડો સમય વિતાવો. તેનાથી તમને આધ્યાત્મિક અને માનસિક સુખ મળશે. નેગેટિવ, દિવસની શરૂઆતમાં થઈ રહેલા કામમાં થોડી અડચણો આવી શકે છે. સમસ્યાઓથી ડરવાને બદલે તેનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. તમારી મહત્વપૂર્ણ બાબતોનું જાતે ધ્યાન રાખો. તેને ગુમાવવો કે રાખવો અને ભૂલી જવા જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. વ્યવસાય, કોઈપણ નવા કાર્યની શરૂઆત માટે રાહ જુઓ, કારણ કે વ્યવસાયિક કાર્ય માટે સ્થિતિ અત્યારે એવી જ રહેશે. આ સમય માર્કેટિંગ સંબંધિત કાર્યોને સમજવામાં અને તમારા સંપર્કો વધારવામાં વિતાવો. ઓફિસમાં અધિકારીઓ સાથે વાતચીત કરતી વખતે સંયમિત વર્તન રાખો. લવ, ઘરની કોઈ કિંમતી વસ્તુની ખરીદીથી પરિવારના બધા સભ્યો ખુશ રહેશે. પ્રેમ સંબંધોમાં કોઈ ગેરસમજ ઊભી ન થવા દો. સ્વાસ્થ્ય, હવામાન સ્વાસ્થ્યને અસર કરી શકે છે. ચેપ જેવી પરિસ્થિતિઓથી પોતાને બચાવો. લકી કલર ગુલાબી. લકી નંબર 3. મકર રાશિ. પોઝિટિવ, ભાગ્યમાં વૃદ્ધિનો સમય છે. કેટલાક બદલાવ તરફ કામ થશે. કુટુંબ સંબંધિત કોઈપણ મુદ્દા અંગે પરસ્પર ચર્ચાઓ યોગ્ય પરિણામ આપશે. વિદ્યાર્થીઓ તેમનો એક પ્રોજેક્ટ પૂરો કરીને ગર્વ અનુભવશે. નેગેટિવ, વગર વિચારે બીજાની વાતો પર વિશ્વાસ ન કરવો. ક્યારેક તમારો ગુસ્સો અને ઉતાવળિયો સ્વભાવ તમારા માટે કેટલીક સમસ્યાઓ સર્જે છે. થોડો સમય આત્મનિરીક્ષણમાં વિતાવો.
તેનાથી તમારામાં સાચા ખોટાની સમજણ પેદા થશે. વ્યવસાયમાં કોઈ યોજના અમલમાં મૂકવા સંબંધિત પ્રસ્તાવને મંજૂરી મળી શકે છે. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં એકબીજા પ્રત્યે વિશ્વાસ અને પારદર્શિતા હોવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઓફિસમાં વધુ કામના બોજને કારણે તમારે વધારાનો સમય પસાર કરવો પડી શકે છે. લવ પતિ પત્ની વચ્ચે પરસ્પર સુમેળથી ઘરમાં આનંદનું વાતાવરણ જળવાઈ રહેશે. જૂના મિત્રને મળવાથી સુખદ યાદો તાજી થશે. સ્વાસ્થ્ય વર્તમાન હવામાન અને પ્રદૂષણથી પોતાને બચાવવું જરૂરી છે. તાવ, શરીરમાં દુખાવો જેવી સમસ્યાઓ થઈ શકે છે. લકી કલર વાદળી. લકી નંબર 4. કુંભ રાશિ. પોઝિટિવ તમારા અંગત કાર્યો પૂરા કરવાનો સમય આવી ગયો છે. પૂરા આત્મવિશ્વાસ સાથે જોડાઓ. બાળકોની સમસ્યાઓના નિરાકરણમાં તમારો સહકાર તેમના માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. રાજકીય સામાજિક વર્તુળને વિસ્તારવા માટે ફાયદાકારક રહેશે. નેગેટિવ તમારી જવાબદારી સમજવી જરૂરી છે. આવકવેરા, લોન વગેરે સંબંધિત કોઈ સમસ્યા ઊભી થઈ શકે છે. આ કાર્યોને તાત્કાલિક ઉકેલવાનો પ્રયાસ કરો. બાળકોની પ્રવૃત્તિઓ અને સંગત પર નજર રાખવી પણ જરૂરી છે. વ્યવસાય કોઈપણ વ્યવસાયમાં રોકાણ સંબંધિત કોઈ નિર્ણય લેતા પહેલા કૃપા કરીને તેના વિશે સારી રીતે વિચાર કરો. જો કોઈ નવીનીકરણ અથવા વિસ્તરણ સંબંધિત યોજના બનાવવામાં આવી રહી છે, તો તમારું ધ્યાન ખાસ કરીને તેના પર રાખો. સરકારી નોકરીમાં સાર્વજનિક સ્થળોએ વિશેષ સાવધાની રાખવાની જરૂર છે. લવ પરિવારમાં સુખ સમૃદ્ધિ રહેશે. આતિથ્યમાં પણ સમય પસાર થશે. પ્રેમ સંબંધોમાં પણ તમને પરિવારની મંજૂરી મળી શકે છે. સ્વાસ્થ્ય ગેસ અને એસિડિટીની નાની મોટી સમસ્યા રહેશે. જો કે થોડી કાળજી રાખવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. લકી કલર આસમાની. લકી નંબર 7. મીન રાશિ. પોઝિટિવ ઘર અને પરિવારના સંબંધમાં લીધેલા ભાવનાત્મક નિર્ણયો પરસ્પર સંબંધોમાં વધુ મધુરતા લાવશે. યુવાનોને તેમની પસંદગીના કોઈપણ કોર્સમાં પ્રવેશ મેળવીને રાહત મળશે. પ્રતિષ્ઠિત લોકો સાથે મેળાપ વધશે અને તમારું વ્યક્તિત્વ પણ સુધરશે. નેગેટિવ ખર્ચની બાબતમાં પણ દિનચર્યાને વ્યવસ્થિત રાખવી જરૂરી છે. અહંકાર અને વધુ પડતા આત્મવિશ્વાસ જેવી પરિસ્થિતિઓ તમારા કાર્યમાં અવરોધો ઊભી કરી શકે છે. સરળ અને સરળ સ્વભાવ રાખો. તમારા દસ્તાવેજો સુરક્ષિત રાખો. વ્યવસાય જો તમે વ્યવસાયિક બાબતોમાં મોટા રોકાણની તૈયારી કરી રહ્યા છો, તો યોગ્ય સલાહ લેવી જરૂરી છે. કર્મચારીઓની ગતિવિધિઓ પર પણ નજર રાખો. ઓફિસમાં ચાલી રહેલા રાજકારણથી નોકરિયાત લોકો પણ પરેશાન થશે. લવ પતિ પત્નીએ એકબીજાની ભાવનાઓનું સન્માન કરવું જોઈએ. પ્રેમ સંબંધોમાં પારદર્શિતા જાળવવી. મતભેદ થવાની સંભાવના છે. સ્વાસ્થ્ય ખાંસી અને શરદી રહેશે. ઠંડી પ્રકૃતિની વસ્તુઓ ટાળો. લકી કલર લીલો. Lucky number 6.
દરરોજ રાશિફળ, ગ્રહ નક્ષત્ર, જ્યોતિષ શાસ્ત્રને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલ રાશિફલ ઓફિશિયલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.